ગીર ગઢડા તાલુકાનું પડાપાદર ગામ બે વિભાગમાં વહેંચાયેલું છે, જેમાં એક તરફ આથમણા પડા, બીજી તરફ ઉગમણા પડા વસ્યું છે. જૂથ ગ્રામ પંચાયતમાં આવતું આ બંને ગામ વચ્ચેથી પસાર થાય છે આ જિલ્લાની મોટી રાવલ નદી. ચોમાસામાં નદી ઉપરનો ડેમ ઓવરફ્લો થતાં આ નદી 5 થી 7 મહિના ભારે પ્રવાહમાં બે કાંઠે વહે છે. આથમણાપડા અને ઉગમણાપડા ગામના લોકોની ખેતીની જમીન સામસામે આવે છે. એ સિવાય ગ્રામ પંચાયત આથમણાપડામાં આવેલી હોવાથી લોકોને તેમજ સરપંચને કામ અર્થે રોજ ઉગમણાપડાથી આ નદીમાંથી પસાર થઈને આવવું પડે છે. નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોય તો નદીમાંથી પસાર થવાતું નથી, જેથી સામે કાંઠેથી બીજા કાંઠે જવા માટે 15 કિલોમીટર દૂર ધોકડવા, બેડિયા કે સામતેર ફરીને જવું પડે છે અને 15 કિલોમીટર આવવું પડે છે. આમ સામસામે કાંઠે જવા 30 કિલોમીટરનું અંતર કાપવું પડે છે. નદી ઉપર પુલ હોય તો માત્ર 1 કિલોમીટરમાં આ કાંઠેથી બીજા કાંઠે પહોંચી શકાય છે. નદીમાં પ્રવાહ ન હોય તો 1 કિલોમીટરમાં આ એક કાંઠેથી બીજા કાંઠે જઈ શકાય. જુઓ ઉનાથી ફારૂક કાઝીનો આ રિપોર્ટ.
મારું નામ દેવીદાસ નારાયણદાસ ગોંડલિયા. હું પડાપાદરનો સરપંચ તરીકે નિમણૂક કરેલો છે ગામ લોકોએ, જેથી કરીને મેં અવારનવાર બધાને જાણ કરેલી છે, ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, કે મારે આ ગામની પરિસ્થિતિ ઘણા સમયથી હું જોઉં છું ને નિહાળું છું. રજૂઆત કરવા છતાંય પણ હજી કાંઈ નિરાકરણમાં અમારો આવ્યો નથી. જેથી કરીને સરકાર પ્રત્યે માંગ કરું છું કે આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ, સંજ્ઞાનમાં લઈ ને જેથી કરીને જેમ બને એમ વહેલું કામ સ્ટાર્ટ કરે એવી અપેક્ષા રાખું છું. મારા ગામની જૂથ પંચાયત હોવાને કારણે મારે ખુદને ફરીને પણ પંચાયત ઓફિસે આવવું પડે છે ને લોકોને પણ પંચાયત ઓફિસે ફરીને આવવું પડે છે, જેથી કરીને માલ ઢોર માણસ ને ચોમાસામાં બહુ તકલીફ પડે છે. ચોમાસાને કારણે ઘણીવાર માણસો બેન દીકરીને લેવા માટે લોકોને ફરીને પણ જવું પડે છે, કારણ કે બે ગામની જૂથ પંચાયત છે. ખેડૂત અહીંના પણ રહે છે, પલાકાંઠાના ખેડૂત આ બાજુ છે, બે ખેડૂત આ બાજુની જમીન સંકળાયેલી છે. સંકળાયેલને કારણે માણસોને બહુ તકલીફ પડે છે. તકલીફમાં ચોમાસામાં એ ઉતરાતું નથી, 30 કિલોમીટરની અંતરે ફરી ફરીને જવું પડે છે. આમ ધોકાડા વિસ્તારમાંથી જાય ત્યારે માણસો આ બાજુ ખેતરમાં આવી શકે છે અને ઓલા સામતેર વિસ્તારમાં જાય પણ બે કોર 30 કિલોમીટરનું અંતર થાય છે.
આથમણાપડા ગામના વિદ્યાર્થીઓને મોટા સમઢિયાળા અભ્યાસ અર્થે જવા માટે ઉગમણાપડા ગામમાં આવવું પડે છે. અહીંથી 2 થી 3 કિલોમીટર મોટા સમઢિયાળા શાળાએ ભણવા આવે છે. આથમણાપડાના વિદ્યાર્થીઓએ શાળાએ જવા માટે નદી ઓળંગીને નદીના ધસમસતા પ્રવાહમાંથી આવવું પડે છે.
નદીમાં કીડસમા પાણીમાંથી પસાર થતા કપડાં અને યુનિફોર્મ પાણીમાં પલળી જાય છે અને ક્યારેક પુસ્તકો ભરેલું બેગ પણ પાણીમાં પડી જતા પલળી જાય છે. જો નદીમાં વેગ વધુ હોય તો જીવનું જોખમ પણ રહેલું હોય છે. નદીમાં પાણીનો પ્રવાહ વધુ હોય તો વાલીઓએ 15 કિલોમીટર ધોકડવા બેડિયા ફરીને મૂકવા જવું પડે છે.
મારું નામ હસમુખ ઉકાભાઈ ગોહિલ છે. ગામ પડાપાદર, તાલુકો ગીરગઢડા. અમે નદી પાર કરીને જઈએ છીએ. ભણતા અભ્યાસોને બધાને ઉપાડીને લાવવા પડે, લઈ જવા પડે, નિરણ લાવવી પડે. આ બધી પોઝિશન થાય છે. પાણી ઉતરાય એમ નથી, બહુ ટણા થાય છે. ચોમાસાના 6 મહિના સુધી આ પાણી રહે છે. એ માટેની માગ અમારી પુલની છે કે પુલ જેમ બને એમ જલ્દી તકે થઈ જાય છે અને અમારે ફરીને જવું પડે ધોકડવા અથવા હમતે થઈને 15 કિલોમીટર જવું, 15 કિલોમીટર આવવું, એ બધી ફરીને જવું પડે અને કરવું પડે છે.